ભૂમિમાં સ્થાપયામિ, કુર્માય નમઃ, કુર્મામાં સ્થાપયામિ. રાજાય.
છે કે જ્યારે પણ ઉર્જાની વાત થાય ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈથી જ શરૂઆત કરવા પડે. જ્યારે બે હજાર બેમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે લોકોએ એમને કીધું કે અમને જમવાના સમયે અડધો કલાક માટે વીજળી આપો, અને એમણે સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી આપવાનું એક આયોજન કર્યું અને એની શરૂઆત પણ આપણા ડાંગ જિલ્લાથી કરી. જ્યોતિગ્રામ યોજનાની સૌપ્રથમ શરૂઆત થઈ હોય તો ડાંગ જિલ્લાથી થઈ. અને આવા અનેક પ્રસંગોએ જ્યારે સોલાર ઉર્જાનો કોઈ વિચાર નહીં કરતો હતો ત્યારે બે હજાર દસમાં સોલિડ સોલાર પોલિસી બનાવીને આપણા ગુજરાતની સૌપ્રથમ જે સોલાર પોલિસી છે એના લીધે આજે ગુજરાત સમગ્ર ભારતમાં સોલાર અને ઉર્જામાં નંબર એક ઉપર છે. ઉર્જામાં આપણે લગભગ અગિયાર હજાર મેગાવોટ, સોલારમાં દસ હજાર મેગાવોટ સાથે આ બધી યોજનાઓ જો ચાલે તો વીજળી સસ્તામાં સસ્તી પડે. અને હવે પછી તો આ કોલસાથી ચાલતા બધા પ્લાન્ટો ધીરે ધીરે બંધ થશે. સમગ્ર વિશ્વ જે રીતે ક્લાઇમેટ ચેન્જના ભરડામાં આવી ગયું છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે વિશ્વના એક નેતા તરીકે એમણે જાહેર કર્યું કે બે હજાર સિત્તેર સુધીમાં સમગ્ર વિશ્વમાં ઝીરો કાર્બન થશે અને આપણું ભારત એમાં સૌથી આગળ હશે. આપણા ગુજરાતે બે હજાર સુડતાલીસ સુધીમાં ઝીરો કાર્બન કરવાનું નક્કી કરી દીધું છે અને ગુજરાતમાં આ રીતે જ આયોજન થઈ રહ્યું છે. દુનિયાનો સૌથી મોટો સોલાર પાર્ક ત્રીસ હજાર મેગાવોટનો આપણા ગુજરાતમાં ખાવડા ખાતે બની રહ્યો છે. સમગ્ર દેશમાં આપણે જોઈએ ને તો ઉર્જાનો વપરાશ બારસો યુનિટ છે. આખા વર્ષમાં એક માણસ બારસો યુનિટ વાપરે, દેશની એવરેજ છે. આપણા ગુજરાતમાં એવરેજ વપરાશ ચોવીસો છે, એટલે કે ડબલ છે. ડબલ એટલા માટે છે કે આપણે અહીંયા ખેતીવાડી, ઉદ્યોગ અને શહેરીકરણ આ ત્રણે ત્રણ જગ્યાએ જે વિકાસ થયો છે એના લીધે ગુજરાતના વ્યક્તિગત વપરાશ સૌથી વધુ છે. વિકાસ માટે સૌપ્રથમ ગુજરાતને લોકો શાના માટે પસંદ કરે છે એનું કારણ આ જ છે કે ગુજરાતમાં વિકાસના બધા પરિબળો જ્યારે મોદી સાહેબે વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધીમાં જે દસમું આપણું વાઇબ્રન્ટ સમિટ ગયું, એમાં લગભગ દસ કરોડ દસ લાખ કરોડ ઉપરના જે એમઓયુ થયા છે એ ફક્ત ને ફક્ત ઉર્જાના માટે થયા છે. તો ગુજરાત ઉર્જા માટેનું એક સૌથી મોટું હબ છે અને એમાં પણ ગ્રીન હાઇડ્રોજન, જે હવે પછીની દુનિયા સમગ્ર રીતે ચલાવશે, એ ગ્રીન હાઇડ્રોજન પણ આપણા ભારતમાં સૌ પ્રથમવાર આપણા ગુજરાતમાં મોટામાં મોટું હબ બનવા જઈ રહ્યું છે.